एक इधर ले लो एक।
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક હોસ્પિટલનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો એક ભાજપના મહિલા કાર્યકર્તા છે તે મિત્રો દર્દીઓને બિસ્કિટ તો આપે છે, પરંતુ મિત્રો માત્ર ફોટા પડાવવા માટે બિસ્કિટ આપે છે અને વળી પાછું એ બિસ્કિટનું પેકેટ લઈ પણ લે છે. તો મિત્રો, આમનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે જ્યારે એક મહિલા છે તે એક દર્દીને બિસ્કિટનું પેકેટ માત્ર ફોટા પડાવવા માટે આપે છે, પરંતુ જેવો જ તે ફોટો પડી જાય છે તરત જ તે બિસ્કિટનું પેકેટ પાછું લઈ લે છે. તો મિત્રો, આને લઈને ઘણા બધા લોકો આમનો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે અને મિત્રો એમનો વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે આ વિડીયો વિશે શું કહેશો એ કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર 2 સેકન્ડનો સમય લાગશે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.